Audio Jungle.
નમસ્કાર. ભારતીય સંસદમાં ચોમાસું સત્ર શરૂ થયું છે. આ સત્રનો એક દિવસ પૂરો થયો, પરંતુ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાજીનામું આપી દીધું. રાજીનામામાં તેમણે સ્વાસ્થ્ય કારણ વિશે જણાવ્યું છે, પરંતુ એકાએક રાજીનામું આપવાથી રાજકીય જગતમાં અટકળોનું બજાર ગરમાયું છે. ઉપરાષ્ટ્રપતિના રાજીનામાને લઈને ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. તો કેન્દ્ર સરકારે આ પદ માટે બીજા કોઈ નેતાનું નામ જાહેર કર્યું નથી. બંધારણ મુજબ જો આ પદ ખાલી થાય છે તો રાષ્ટ્રપતિ દ્વારા સત્તા પક્ષના રાજ્યસભાના નેતા જ્યાં સુધી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી ન થાય ત્યાં સુધી કાર્યવાહક તરીકે ફરજ બજાવી શકે છે. તો ઉપરાષ્ટ્રપતિના આવું રાજીના અચાનક રાજીનામાને લઈને વિપક્ષ પણ અનેક સવાલ ઊભા કરી રહ્યું છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે તેમની પોસ્ટમાં કહ્યું છે કે આ રાજીનામામાં દેખીતી વાત કરતાં ઘણું બધું છે. પીએમ મોદીએ ધનખડને પોતાનો વિચાર બદલવા બદલ મનાવવા જોઈએ. આ રાષ્ટ્રહિતમાં સારું રહેશે, ખાસ કરીને ખેડૂત સમુદાયને ઘણી રાહત મળશે તેવું જયરામ રમેશનું કહેવું છે. દેશમાં સંસદીય લોકશાહીના બોતેર વર્ષના ઇતિહાસમાં ધનખડ પહેલા રાજ્યસભાના અધ્યક્ષને ઉપરાષ્ટ્રપતિ રહ્યા છે કે તેમની સામે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મહાભિયોગ લાવવામાં આવ્યો હતો અને એના પછી ટેકનિકલ કારણોસર તેને નકારી કાઢવામાં આવ્યો હતો. વિરોધ પક્ષ ધનખડ પર પક્ષપાતી હોવાનો આરોપ લગાવી રહ્યું છે. વિપક્ષે દાવો કર્યો છે કે ધનખડ તેમના દ્વારા ઉઠાવવામાં આવેલા સવાલોને દબાવી દે છે અને આપણે તેમના પાછલા કાર્યકાળ ઉપર નજર કરીએ તો ધનખડ રાજ્યસભામાં તેમણે અનેક વખત વિવાદિત નિવેદનો આપ્યા છે. તેમની ઉંમર હાલ ચુંમોતેર વર્ષની છે અને તેમનો આ કાર્યકાળ દસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસમાં પૂર્ણ થાય છે. તે પહેલાં તેમણે સ્વાસ્થ્ય કારણોસર રાજીનામું આપી દીધું તેવી માહિતી હાલ સામે આવી રહી છે. ધનખડના રાજીનામાથી અનેક લોકો અનેક પ્રકારના સવાલો ઉઠાવી રહ્યા છે, કેમ અચાનક તેમણે રાજીનામું આપી દીધું? તેમજ રાજકીય ગરમાવો પણ હાલ જોવા મળી રહ્યો છે. ઉપરાષ્ટ્રપતિના રાજીનામા પાછળ સ્વાસ્થ્ય કારણ જવાબદાર છે કે પછી કોઈ રાજકીય રમત, તે તો હવે જોવાનું જ રહ્યું.